ધાનેરામાં ફોરવે રસ્તાનું કામ અભરાઈ ચડ્યાને આશંકા જતા લોકોમાં આક્રોશ અને જનપ્રતિનિધિને એક મંચ ઉપર લાવી મોટા આંદોલનનો તખતો તૈયાર થોડાક વર્ષો પહેલા કેન્દ્રીય મંત્રી ગડકરીએ ડેસા ધાનેરા ફોર વે માટે પાંચસો કરોડની જાહેરાત કરી હતી પણ જે તે કામ પ્રગતિમાં ન આવતા લોકોને આશંકા ગઈ કે ધાનેરાનો ફોર વે છીનવાઈ ગયો છે કે જે પછી ફરીથી અપાય એ માટે દરેક પક્ષના આગેવાનોને સાથે રાખીને એક આંદોલન મંચ પરથી જ ફોર વેની માંગણી કરવા મોટું આંદોલન કરવામાં આવશે જેના ભાગરૂપે અલગ અલગ વિવિધ સંગઠનોએ મિટિંગનો દોર શરૂ કર્યો અને જૂનો પુલની જગ્યાએ નવીન પુલની પણ માંગણી સાથે સ્થાન આપવામાં આવ્યું છે તમામ માંગણી સાથે ધાનેરામાં એક ઉગ્ર આંદોલનના ભણકારા વાગી રહ્યા છે ધાનેરાના જે રોડના જે પાણીનો જે મેઇન સ્રોતનો જે પાણીનો છે અને વારંવાર અમારા જે વિપક્ષના ધારાસભ્યો અમારા નથાભાઈ કે કે સાહેબ વારંવાર રજૂઆત કરવામાં આવી હતી પણ કોઈ સાંભળવામાં આવતું નથી જ્યારે જ્યારે કોઈ પ્રશ્ન લઈને આવે નીકળે બહાર તો બસ કે થઈ જશે કાગળ ઉપર બતાવે રોડ હાઈવે ફાળવે તો પાંચસો કરોડની જાહેરાત થઈ હતી પણ એ હજી સુધી એનું કોઈ થયું નથી જે નેશનલ હાઈવે છે એના કોઈ ખાડા પડી ગયા વારંવાર અક્ષમત થાય છે પણ એનું કોઈ કોઈ કહેવાય ટીકડા મારે ટીકડા મારે પછી રહેવા દે છે જ્યારે જ્યારે અમે હવે એના લીધે હવે અમે વિપક્ષ

નવો રસ્તો મહેસાણાથી ડીસા થઈ અને થરાદ આપી દીધો છે મારે સરકારને સવાલ પૂછવો છે કે અમારો આ પાંચસો કરોડ રૂપિયાનો રોડ કોણ ખાઈ ગયું અને આ સવાલ માત્ર સરકારને જ નહીં ધાનેરા તાલુકાના દરેક પક્ષ પાર્ટીના નેતાઓને દરેક સત્તા પક્ષના વિપક્ષના અને અપક્ષમાં જીતેલા ધારાસભ્યને પણ પૂછવું છે કે તમે પ્રજાના હક માટે કેમ આમ નિરાશ થઈને બેઠા છો તમને પ્રજાએ ચૂંટી મત આપીને આગળ મોકલ્યા છે પણ તમે પ્રજાના હક માટે પ્રજાના પ્રશ્નો માટે કેમ આગળ નથી આવતા ધાનેરા તાલુકાને પાણી રોડ રસ્તા જીઆઈડીસી દરેક મુદ્દે અન્યાય થઈ રહ્યો છે છતાં ધાનેરા તાલુકાના દરેક નેતા પક્ષ પાર્ટીના શાંત બેઠા છે હવે સમય આવી ગયો છે પ્રજા જાગૃત થશે અને પ્રજા જો રોડ ઉપર આવી અને સત્તા સામે પ્રજાએ આંખ લાલ કરી તો ભલ ભલી સત્તાઓએ રોડ નાપવો પડે છે તમે અમારો રોડ લઈ લીધો છે અમે તમને રોડ પર લાવી દઈશું એ યાદ રાખજો